નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇન માં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર ગુજરાત પ્રજાપતિ સમાજનો ભવ્ય શતાબ્દી મહોત્સવ શ્રી ભાગવત વિદ્યાપીઠ સોલા અમદાવાદ ખાતે સફળતાપૂર્વક સંપન્ન થયો ગુજરાત ઇતિહાસમાં પ્રથમ વખત પ્રજાપતિ સમાજ દ્વારા સો વર્ષની ઉજવણી રૂપે શતાબ્દી મહોત્સવનું ભવ્ય આયોજન અમદાવાદ ખાતે ભવ્યતા સાથે યોજાયું હતું આ પ્રસંગે પૂજ્ય જ્ઞાન સ્વામી ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના સર્વાંગી વિકાસ માટે માર્ગદર્શન તથા આશીર્વાદ આપ્યા હતા પ્રમુખ કેશવલાલ એસ પ્રજાપતિ નેતૃત્વ હેઠળ સમાજ દ્વારા પાંચસો દીકરીઓ માટે અદ્યતન યુક્ત કન્યા છાત્રાલયનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે જેમાં લાઇબ્રેરી ઈ લાઇબ્રેરી સ્માર્ટ ક્લાસરૂમ કેફેટેરિયા જીમ અને મેડિકલ રૂમ જેવી આધુનિક સુવિધાઓ સામેલ છે આ મહોત્સવ દરમિયાન સામાજિક શૈક્ષણિક ઠરાવ પસાર કરવામાં આવ્યા હતા તથા ભવિષ્યમાં સમાજ યોગદાન માર્ગદર્શન મળ્યું હતું ગુજરાતના વિભિન્ન વિસ્તારોમાંથી લગભગ પંદર હજાર પ્રજાપતિ સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા જેમણે કાર્યક્રમને વિશાળ અને ભવ્ય બનાવ્યો હતો આ સમગ્ર કાર્યક્રમની સફળતા માટે કેશલાલ એસ પ્રજાપતિ વિજય કે પ્રજાપતિ પ્રોફેસર ડૉક્ટર જયંતિભાઈ પ્રજાપતિ ડૉક્ટર વિધિ ઓઝા વર્ષાબેન હારેજા અરુણાબેન પ્રજાપતિ વસંતભાઈ પ્રજાપતિ તથા સમગ્ર આયોજન સમિતિએ મહે મહેનતપૂર્વક યોગદાન આપ્યું હતું ડી એસ પરમાર અમદાવાદ તંત્રી મા આજે અમારી સંસ્થાને સો વર્ષ પૂજા થાય છે એ નિમિત્તે મેં શતાબ્દી વર્ષ ઉજવવાનો કાર્યક્રમ કરેલો એ અંતર્ગત આજે અહીં મહાસંમેલનનું આયોજન કર્યું છે આ સંમેલનના આયોજનનો હેતુ સમાજનું સંગઠન થાય સમાજ મજબૂત બને સમાજનું સરકારમાં અને સંગઠનમાં એનો અવાજ મળે તેની રેજ મળે અને બધા જરૂવી અને એક સાથે રહે એકતા કરે એ એનો મારું મુખ્ય આશય છે સાથે સાથે આ સતાબ્દી દિવસની યાદગીરી રૂપે અમે એક કન્યા છાત્રાલયનું પણ આયોજન કરી રહ્યા છીએ એનું ખાતમુહ થઈ ગયું છે ખામ ચાલુ થઈ ગયું છે અને લગભગ વર્ષ સવા વર્ષમાં અમારું આ કન્યા છાત્રાલય ચાલુ થઈ જશે પાંચસો દીકરીઓ એમાં હશે અદ્યતન છાત્રાલય છે એમાં બધા જ પ્રકારની સગવડો ઉભી કરવામાં આવી છે આ કન્યા છાત્રાલયમાં ખૂબ જ રાહત કરી બહેનોને એમાં પ્રવેશ મળશે અને બહુ જ આધુનિક રીતે આ છાત્રાલય તૈયાર કરવામાં આવ્યું છે હું કાંતિભાઈ ઓઝા ખૂબ પ્રમુખ ગુજરાત પ્રજાપતિ સમાજ અમદાવાદ આજે બંને મીડિયા સમક્ષ જણાવતા આનંદ થાય છે કે અમારી આ સંસ્થાનો સ્થાપના ઓગણીસો ચોવીસમાં કરવામાં આવેલ હતી આજે આ સંસ્થાને સો વર્ષ પૂર્ણ થાય છે તે નિમિત્તે અમે શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ અને આખા ગુજરાતમાંથી દરેક ખૂણે ખૂણેથી અમારા સમાજના લોકો આજે પધારી રહ્યા છે સાથે સાથે અમારા સમાજની દીકરીઓ માટે એક અદતન હોસ્ટેલ એટલે કે બાળાઓને રહેવા માટે એક આધુનિક અને લગભગ ઉપમાં ઉપલબ્ધ થાય એવી હોસ્ટેલનું નિર્માણ પણ કરી રહ્યા છે જે અમે આગામી વર્ષમાં આગામી શૈક્ષણિક વર્ષમાં ચાલુ કરવા માગીએ છીએ